અમદાવાદમાં બહુ જ ઓછા ડૉક્ટર એન્ડોક્રાઇનોલોજિસ્ટની સારવાર કરે છે. એન્ડોક્રાઇનોલોજીસ્ટ ડોક્ટર કોને કહેવાય અને તે ડૉક્ટર કઈ કઈ સારવાર કરે છે તે આપણે ડૉક્ટર રવિ શાહ પાસેથી જાણીશું.
હા, ગુડ મોર્નિંગ. તો એન્ડોક્રાઇનોલોજી આપણે કન્સિડર કરી શકીએ કે બહુ અલગ અલગ અ, પ્રકારના રોગો છે, એનો એક મિક્સચર છે, મિક્સચર ડિસઓર્ડર છે. તો બેઝિક ડિસઓર્ડર આમાં કોઈ બી આપણે બોડીના કોઈ બી રિલેટેડ હોર્મોનલ પ્રોબ્લેમ હોય એ એન્ડોક્રાઇનોલોજીની અંડર આવે. તો એન્ડોક્રાઇનોલોજી અગર અંડર જો આપણે કોમન વસ્તુઓ ગણીએ કે કઈ કઈ આવતી હોય, તો સૌથી પહેલાં ડાયાબિટીસ આવે, અલગ અલગ પ્રકારના ડાયાબિટીસ આવે, થાઇરોઇડના ડિસઓર્ડર્સ આવે, વજન વધવાના કારણે જે બી બીમારી થતી હોય એ આવે, નાના બાળકોમાં કદ ઓછું થઈ જતું હોય એ આવે, મોટા લોકોમાં અને નાના બાળકોમાં જો કદ વધારે થઈ જાય તો એના કારણે પિટ્યુટરીના અમુક ડિસઓર્ડર્સ આવતા હોય એ આવે, વૃદ્ધાવસ્થામાં બોન્સ વીક થઈ જાય ને એના કારણે જે ફ્રેક્ચર થતા હોય એની ટ્રીટમેન્ટ આપણે એન્ડોક્રાઇનોલોજીની અંદર આવે. ફિમેલ્સમાં જે અત્યારે હવે બહુ કોમન ડિસઓર્ડર છે પીસીઓએસ, એ અગેન એન્ડોક્રાઇનોલોજીની અંદર આવે. અને ઓછી ઉંમરે અ, જે બીપી વધી જતું હોય એના કારણે જે રોગોનું એનામાં કારણે જે ટ્રીટમેન્ટ અને એની ડાયગ્નોસિસ એ એન્ડોક્રાઇનોલોજીની અંદર આવે. હું છું ડોક્ટર રવિ શાહ, ડીએમ એન્ડોક્રાઇનોલોજીસ્ટ, પીજીઆઈ ચંદીગઢથી. તો આજે આપણે સૌથી પહેલા વાત કરીશું કે એન્ડોક્રાઇનોલોજી વિષયમાં શું શું આવે છે અને એન્ડોક્રાઇનોલોજીસ્ટ ડોક્ટર શું શું ટ્રીટ કરે છે. તો જે અમારી સૌથી અમે લોકો કોમન બીમારીઓ સૌથી પહેલા ગણીએ તો આપણે સૌથી પહેલા ડાયાબિટીસનું ટ્રીટમેન્ટ આવે એન્ડોક્રાઇનોલોજીમાં. તો ડાયાબિટીસ ઘણા પ્રકારના હોય છે. જે ત્રણ સૌથી કોમન ટાઈપના ડાયાબિટીસ છે એ ટાઈપ વન ડાયાબિટીસ છે, જે જનરલી બચ્ચાઓ અને યંગ જુવાનોમાં થાય અને એના કારણે તમારું વજન ઘટતું હોય, તમને પેશાબ બહુ વધારે આવતી હોય કે તમે શ્વાસ ચડીને તમે એડમિટ થાવ, એ વખતે જનરલી ડિટેક્ટ થતો હોય છે. બીજું આવે છે, બીજો ટાઈપનો ડાયાબિટીસ આવે ટાઈપ ટુ ડાયાબિટીસ આવે. ટાઈપ ટુ ડાયાબિટીસ એ આપણો સૌથી કોમન ટાઈપનો ડાયાબિટીસ છે, જે સૌથી અત્યારે વધારે આપણે એને આમ એક રીતે કન્સિડર કરીએ કે તો એક રીતનો એપિડેમિક છે ઇન્ડિયામાં. આપણા ઇન્ડિયન્સ, પંદર ટકા ઇન્ડિયન્સ અને ગુજરાતીઓમાં પંદર ટકાથી બી ઘણું વધારે લોકોને ડાયાબિટીસ, જે મેઇનલી ટાઈપ ટુ ડાયાબિટીસ હોય છે. ત્રીજો જે ટાઈપનો ડાયાબિટીસ બહુ કોમનલી આવતો હોય, ડ્યુરિંગ પ્રેગ્નન્સી આવતો હોય, તો જ્યારે ગર્ભાવસ્થાના સ્થિતિમાં ડાયાબિટીસ આવે તો બાળક અને મધર બંનેને એનાથી રિસ્ક હોય છે. જે સેકન્ડ કોમન જે બીમારી આપણે અંદર આવતી હોય છે એ છે વજન વધવાની, જેને આપણે ઓબેસિટી કહીએ છીએ. ઓબેસિટીના કારણે બહુ અ, ઘણી ઘણી અલગ અલગ વસ્તુઓ થતી હોઈ શકે. તમને રાત્રે સુવો તો તમને એના કારણે ખરાટા આવે, તમને એના કારણે ડાયાબિટીસ થઈ શકે, એના કારણે પીસીઓએસ થઈ શકે, એના કારણે તમારું બીપી વધી જઈ શકે. અને એના માટે હવે લકીલી હવે બહુ બધી નવી દવાઓ આવી છે. તો જે દવાઓના કારણે આપણે કોઈ પણ માણસને આપણે ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરીએ તો ટ્રીટમેન્ટ ડાયટ અને લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કે એક્સરસાઇઝ રેજિમેન એનાથી સ્ટાર્ટ કરતા હોઈએ. પણ જે લોકોને ડાયટ અને લાઇફસ્ટાઇલ એના પછી બી અ, વજન ઘટી ના શકતું હોય તો એના માટે હવે ઘણી નવી મેડિસિન્સ અવેલેબલ છે. એના પછી નેક્સ્ટ જે ટ્રીટમેન્ટ આવતું હોય છે, જે ડિસઓર્ડર્સની ટ્રીટમેન્ટ આવતી હોય છે, થાઇરોઇડની ડિસઓર્ડર્સની આવતી હોય છે. થાઇરોઇડના ડિસઓર્ડર્સ બે ટાઈપના હોય છે, એક જે તમને સૂકા કરે અને એક જે તમારું વજન વધારે. તો જે સૂકા કરે જે થાઇરોઇડના ડિસઓર્ડર્સ, એના માટે અ, બંને ગોળીઓ અને આપણે આયોડાઇનને સર્જરી, એ બધાથી ટ્રીટમેન્ટ આપણે કરી શકીએ. એ જે બી માણસને જે બી ફિટ થતું હોય એ પ્રમાણે એમને એમની ટ્રીટમેન્ટ આપવામાં આવે. અને જ્યારે જે થાઇરોઇડનું જેના કારણે વજન વધતું હોય, એના કારણે એની ટ્રીટમેન્ટ ઘણી સિમ્પલ છે. એના માટે આપણે થાઇરોઇડની ટેબ્લેટ અને એની સાથે સાથે બાકીનું અ, જે બી થાઇરોઇડના કારણે જે બી બીમારી થઈ હોય એની આપણે ટ્રીટમેન્ટ કરતા આવતા હોઈએ છીએ. નેક્સ્ટ જે કોમન ડિસઓર્ડર આવે એ પીસીઓએસનો ડિસઓર્ડર આવતો હોય છે. એ અત્યારે ઓલમોસ્ટ એવરી ફોર્થ ફિમેલને પીસીઓએસની પીસીઓએસના કારણે ઘણા પ્રોબ્લેમ્સ થતા હોય છે. ત્રણ પ્રોબ્લેમ્સ મેઇન થતા હોય. એક આવે ઇન્ફર્ટિલિટી, એટલે આપણે બચ્ચા રાખવાનો ટ્રાય કરતા હોય પણ બચ્ચો રહી ના રહ્યું હોય. બીજું આવે આપણે ફેસ ઉપર વાળ વધી જવાનું અને ત્રીજું આવે જેના કારણે આપણે સાયકલ્સ હોય, સાયકલ્સમાં ઇરેગ્યુલરિટી આવે. તો પીસીઓએસના આ ત્રણ કોમન મેનિફેસ્ટેશન છે અને અગેન એના માટે હવે બહુ બધી ટ્રીટમેન્ટ્સ અવેલેબલ છે. આપણે પહેલા અત્યાર સુધી એક કે બે વર્ષ પહેલા સુધીની જો ટ્રીટમેન્ટ કન્સિડર કરીએ તો ખાલી આપણે પીસીઓએસમાં હોર્મોન્સ બહારથી બહારથી હોર્મોન્સ આપતા હતા, જેના કારણે સાયકલ્સ રેગ્યુલરાઇઝ થઈ જતી હતી. પણ હવે એના કારણે આપણે બાકીની બી ઘણી ટ્રીટમેન્ટ્સ અવેલેબલ છે. એના પછીની જે બીમારી જે ઘણી થોડી ઘણી આવે એ છે તમારે કદ ઓછું થવાના કારણે અ, બીમારી થઈ શકે, તમારે વૃદ્ધાવસ્થામાં તમારા બોન્સ વીક થઈ શકે, યંગ ઉંમરે બીપી વધી જઈ શકે. અ, એના સિવાય આપણે એક જે આપણી માસ્ટર ગ્લેન્ડ છે પિટ્યુટરી, એના કારણે કુશિંગ અને એક્રોમેગાલી, જેમાં હાથ વધી જાય, પેટનું પેશન્ટનું વજન વધી જાય અને પેશન્ટને ઉપર સીડીઓ ઉપર ચડવામાં કે ઉતરવામાં ડિફિકલ્ટી થાય. આ બધી બીમારીઓ એન્ડોક્રાઇનોલોજીના સબ્જેક્ટની અંદર આવે છે. આ મોસ્ટ કોમન બીમારીઓ જ છે. આના કારણ આના સિવાય ઘણું બધું એન્ડોક્રાઇનોલોજીની અંદર આવતું હોય, પણ આ સૌથી કોમન બીમારીઓ છે. રિલેટેડ આપણે આ આજે ખાલી જનરલ વાતો કરી છે. હવે આપણે નેક્સ્ટ એપિસોડમાં ડાયાબિટીસના રિલેટેડ ડિટેલમાં વાત કરીશું. તો તમને એના રિલેટેડ કોઈ બી ક્વેશ્ચન હોય જે તમારે અ, તમારે જાણવા હોય તો તમે પ્લીઝ કમેન્ટ સેક્શનમાં લખજો એના વિશે.